જય વછરાજ, જય મુરલીધર. કેમ છો મિત્રો? મજામાં જઈશું? અમે પણ મજામાં છીએ. અમે આવી ગયા છીએ તમારા માટે નવો બ્લોગ લઈને. અમારા બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. ને મિત્રો, મસ્ત મજાની લીલી લીલી મેથી, ધાણા, લસણ, મરચાં નાખીને ભજીયા બનાવ્યા હતા મસ્ત મજાના. અને બધા આદમીએ જમી લીધું છે. આજે અમારા સસરા આવ્યા છે, એટલે કે બાપુ અમારા આવ્યા છે, અને અમે બધાએ જમી લીધું છે. અને જો અમે બાઈએ પણ જમી લીધું છે. માં જો સાઈઝનું વિતરણ કરસ.
તેને દેવી જો હે ને
હા હો, મારે કાલે લઈ જવાની છે ને, એટલે નવા જૂની કરસ,
નવા મારે વાલું હાટું સાસ ને બાસ ને બધું આગો કરું છું.
નવા જૂનું કરસ.
મારું વાલકાને દેવું પડશે ને, મારા કાજિયાના કટકાને, મારા હાહુતરના આંબલાને, મારા ધારાગઢની કેરીને, મારા રાખના રતનને,
હમ માં જો બહુ જાજુ બોલ નાખી.
મારા દીકરાને બધું દેવું પડે ને. મારે મારા હાવજને હું ખાઉં ને એ રહી જાય ને તો મને પસે નહીં. મારા છોકરા ખાય તો જ મને પસે. એવું છે. શું કરવું? મારા દીકરાઓને દેવું પડે, મારી વાલકાને, મારા જોશિયાને, મારા રામને, મારા રાખના રતનિયાને, બધેને, રમીલાને, મારા છોકરાઓને બધેને. રમીલા તો સાહેબ વળી નથી ખાતી, પણ છોકરા ખાય ને. મારા દિલાને બહુ જોઈએ સાહેબ ખાવા. સાય દૂધ આવે ને તો છોકરાઓને દઉં, બિચારા બે દી ખાય, વળી મને તો પેટ ભરે ને હું ખાઉં, મારા છોકરા રહી જાય. હવે દેવું પડે ને મારો જીવે એટલો કરે તો હું ત્યાં સુધી મને ખાવું ઉગે નહીં. છોકરાઓને ના દઉં, ના ખવડાવું ત્યાં.
હા
મારે એકલો ને ત્રુપલ તો કાયમ ખાતા જ હોય,
હા હો, તમારે એબલન ત્રુપલ તો અહીંયા જ રહી એટલે તો ખાધા છે.
પણ આ મારા રાખના રતનિયા નથી ખાય એવા છે, એ જ નથી ખાતા, અને આ છે એને ખાવું નથી, તો શું કરવું?
હા હો,
મારા અનકાન દૂધ વગર હાલે નહીં, પણ કોક આવે રવિવાર તો લઈ જાય, નકર મારે અનકો એમ કે બાનું દૂધ છે, બાનું તો ભર દે બાટલી, નકર નથી. મારા અનકાને તો બહુ જોઈએ, તો મારા અનકાને તો બહુ જોઈએ દૂધ કરે. મારા સોનલને જોઈ, એક પછી એકને વારા કાઢીને રાખી, પણ એને માયું ગતની રહેવા નથી દેતી. માયુને બહુ સાંભળે છોકરા.
જો મારા માને તો રાખવા હે છોકરા, પણ માયું રેવા નથી દેતી કે.
મને તેમ થાય હું બધે અહીંયા જ રાખું. મને આઘા જાય ને તે મને આમ હોરવતું નથી, પણ આખો દી વળી કામમાં ધલાવલામાં દી કાઢ નાખું, પણ તોય મને ફોન કર્યા વગર ના હાલે હો. મારે વાલુને કરું, જોશનાને કરું, રમીલાને કરું, ભરતાને થોડાક દી થોડાક દી કરું, અઠવાડિયે દસ દી, નકર એ બાધે. મારે રોજ હું ફોન કરીને હોણી કાઢીને બેઠું. મારે ભરતા વગર તો મને ઘડી કે ના હાલતું. મારે ભરતા મને એટલો યાદ આવે, ડગલે પગલે આવે, પણ એના જાજા વખાણ ના કરાય, મને બધે બાધા કરે.
મારે વાલિયાને ના કરાયું, વાલુને યાદ કરે તો રોવું આવી જાય. પણ હવે હે ને એના કોઈને વખાણ ના કરાય. સુખેથી રે ને હખે એને હારામાં રે ને હપી રે ને એટલે બસ. દીકરીઓ હારે હાર્યું અને વહુ આપણે ઘેરે હાર્યું.
જય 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 જય. हेलो, नन्हा सा मेहमान घर में आने वाला है। જો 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 દેખાય, જો દેખાય, નનકુ નનકી પાડી આવી.
પાડી આવે
મારી પાડી લે.
એ તારી પાડી અગાઉથી.
સોનું ની એ પાડી કેતા હા મારી કી પાડી છે.
ઉભો રહો, હું જાવ.
હાલ
હલો, પાડી આવી ગઈ છે, પાડી નાની નાની. જો
અરે હે
ઊભી કરો ભેંસને એટલે ચાટવા માંડે. ઓલી ટૂંકો થાવે એમ ને પાડીને ન્યા એ એને પણ બાપુ ટૂંકી એવડી બેંતીસ તમે.
પણ નકર હે ને વારામાં હીકડે કરે.
અરે અરે, હું ટાઈટ ચડી ગઈ, ઉને તો ટાઈટ ચડી ગઈ હો.
પાવડો કે કંઈક લે તો આ
ટાઈટ ને ક્યાંક મરી રહી ને વાસેડા ને પાડેડા.
ભાઈ અહીંયા ટાઈટ કેવી વાત
હા, વળવાની જ છે ને ટાઈટ તા બાપુ.
આપણું ઢેડી લઉં
ઢળ્યું નકર આમ ધક્કો માર દે પાવડેથી. આ અહીંથી જરીક નાખ દે. બસ
ઘરમાં નન્હા સા મહેમાન આયા હે.
પાડીને
એને શીકું સડી ગયા. હા, ઓલી ધૂળ ઉડાડો છો ને તમે એટલે
ગરમ પાણી મૂકું ને પીધું તું પાણી પીધું
પાણી
હે.
ઉકાળો પાઈ ગયો, ગરમ પાણી પાઈ ગયો.
હવે ઘડીક એને દસ પંદર મિનિટ સાટવા દયો, પછી આખરી પછી ઉકાળો પાણી પછી વાહ
હા એ ઘડીક પાડી
ઓલું નાખી કોહુમાં નાખી દસ્તો સુલામાં દસ્તો જ નથી નાખ્યો.
ઈ કરી લ્યો પેલા.
જો આ દસ્તો કહેવાય આ હે ને.
તપેલું
એક મને કોમેન્ટ હતી કે તમે દસ્તો સુલામાં નાખીને કેમ ભેંસને પાણી પાવશો,
એને ટાઢું પાણી કે નદીમાં પાણી કે કુંડીમાં પાણી પીએ તો હમકો ના ઉપડે ને માંદા ના થાય.
હમકો ના ઉપડે ને માંદા ન થાય. જો એનો મતલબ એ થાય.
એટલે આનો સમકારો બોલાવી દઈ ને કોઈસ કોઈસ હોય તો કોઈસ, દસ્તો હોય તો દસ્તો.
આ જો એકદમ ગરમ થઈ ગયા હે ને
લોઢાની વસ્તુ ભઠ્ઠામાં તપાડીને એનો સમકારો બોલાવીને પાણી એકવાર પાઈ દઈ, પછી ઢોર માંદા હાજુ ના થાય. અને ગમે એવું ટાઢું પાણી પીએ, નદીઓમાં પીવા જાય, ટાંકામાં પીવે તો કંઈ થાય નહીં.
હવે પહેરો કા
કઈ થાય નહીં એમ. એનો એનો મતલબ એ
પહેરાવી દો હવે પહેર.
હે હા પહેરી લ્યો, પહેરી લ્યો, હવે ક્યાં જરૂર છે?
મારા બાપુને ટેક ચડી ગઈ. સાયલ વેઠી પણ હોઈદરી ના વૈરી સ્વેટર લેવા પાછા આવ્યા લાગે. હવે એ કઈ ના બંધ છે.
પાડીનું વરું આવેલું પાંચમી એવી પરમે.
હા, પાંચમી પરમેશ્વર. હજી ભાસ કાકા વાળી બહેન આવી જાય ને તો એને કામ થઈ જાય. એ રાહ જોવે,
એની મારે પાડી આવે પાડી આવે, પણ એનું કઈ નક્કી નહીં, પાડો આવી જાય.
રાહ જોવે.
માગણી કરે ને એટલે કઈ નક્કી જ નહીં.
હા, એ બહુ રાહ જોવે છે એટલે કઈ બહુ નક્કી જેવું નહીં કે એને પાડી આવે એમ.
પાડીનું કહે તો પાડો આવે. નાનું બધાનું કોઈનું નક્કી નહોતું કર્યું, જે જે આવે જે લઈ આવે દૂધ.
જે આવે એ દૂધ લઈને આવે ને, જે આવે એ દૂધ લઈને આવે એમ.
પરફેક્ટ રાખ્યું કોવેલાનું
ઉકાળો પાવાનો હોય ભેંસને એટલે હે ને જર પણ જલ્દી પડી જાય ને બીમાર પણ ન થાય.
શું છે
આ ઉકાળાની બાટલી આવે છે અને નહીંતર આપણે ઘરે બનાવવું હોય ને તો પણ તમે અજમા ને એવું નાખીને બનાવી શકો છો. જો આ તો તૈયાર આવે છે. બકરું, ઘેટું, ઘોડી, ગાય, ભેંસ બધા માટે એટલે એવું છે, એટલે બધાને હાલે. અને જો ઘરે બનાવવું હોય તો તમે સુવા દાણા ને અજમા ને એવું બધું, ગોળ ને તેલ ને હળદર ને એવું બધું નાખીને તમે બનાવી શકો છો. એટલે સરસ મજાનો ઉકાળો બની જાય ને તો એને તકલીફ ન પડે, બીમાર ન થાય, દુખાવો બહુ ન થાય અને આપણે જે જર કે ને એ જર પણ વહેલાસર પડી જાય. હાલો, જો બદુડું ઢાંકી દીધું છે અને ભેંસને ખીરું પણ દોવા માંડ્યા છે. હાલો બધા ખીરું ખાવા. દોવી ને દોવી તા ના ના તમે દોઈ લ્યો ને, ત્રણ મહિના જ બગાડવું મુહૂર્ત મારે. ગરમ પાણી લીધું કે છે? ખીરું બળી બળી ખાવા એ પડ્યું પડ્યું પડ્યું. આ ભેં વિયાણી ની અમારે હેભલભાઈની છે અને હજી એક વિયાવાની બાકી જે છે ને એ અમારે ભાવેશ કાકાની છે. એ ભેંસ એની વિયા છે ને પાડી આવી ને એટલે એ બધાને પેંડા વેચવાના છે. એટલે પાડી આવે એટલે બધા તૈયાર રહેવાનું છે. એ કહેતા હતા સઠીન સઠીન દી
તાર ફોટો પાડવો હોય તો જોઈ લે ભલે, તો તાર ફોટો પાડવો હોય તો જોઈ લે,
ના એટલું ના પડાય એમાં. હા, મોરે રહેવા દો.
અટાણે કઈ સાળો
હમ આ શું છે, સઠીન દિવસે પેંડા વેચવાના છે એવું હે ને.
બહુ એટલું રહેવા દે.
ભાવેશ કાકાને ભેં વિયાય ને તો જો આમ બાંધી તમને તો નહીં દે,
રેવા દઉં ને.
હા, પછી માંદું પડી જાય.
હા, બધું માંદું કઈ માંદી થઈ ગઈ છે.
માંદી પડી જાય. હા, નીચવાઈ જાય, રેવા દો.
હાલો ગણપતિ બાપાને.
ગોલું ભેહવી ને એટલે અગાઉ તૈયાર થઈ જાય ખીરું પીવા હાટું થઈને જાય, એને એટલું ભાવે. અને આને અમે ખીરું પાઈ તો સારું, આંખમાં આખું ને ઘણું ગણ કરે ને અમે ફાયદાકારક છે. હમણાં ગણપતિ દાદાને ધરીને પછી અમારે ગોલું ભાઈ વારો. જોનું ને નથી મૂકવું ને ટાઈગર ને જોનું જ આવડી જાય. હવે જોનું નામ જ નથી રાખવું અમારે. હાલો, તાજી વિયાણલ ભેંસનું મસ્ત મજાનું ખીરું દોઈ આવ્યા હતા, ગરમ ગરમ તાજે તાજું. અને મેં અને અમારા ગોલું મોલું એ ગણપતિ દાદાએ અમે બધાએ પી લીધું છે. હવે અમારે ટાઈગરને મજા નથી એટલે એનું બહુ નક્કી નથી દેવાનું. હમણાં જો કાકાને પૂછી આવું, આ પાડે તો એને પણ થોડુંક મૂકી દઈ, બાકી બીજા કોઈને તો ભાવે નહીં એટલે એ કોઈ પીવે નહીં. ભરતભાઈ હોય તો પીવે, પણ ભરતભાઈ છે અમારા ભાવનગર એટલે એ કાંઈ પીશે નહીં. તો અમે તો પી લીધું છે. આવજો તમે પણ ખીરું પીવા. હાલો મિત્રો, જો હજી માને ને એને તો છે ને ઘણું બધું કામ છે. દસ વાગી ગયા રાતના, ભેં વિયાણી છે તો, અને બીજું બધું એ ઘણું છે. કેમ કે હજી જોઈ જળ પડશે પછી ભેંસને ગરમ પાણીથી ધોહે, નવરાવશે ને અત્યારે જો ગરમ પાણી પાય છે, નાખવાનું નીણ ને પાણી ને એવું બધું વાસેડાનું પાડેડાનું બધાને હાચવી હાચવીને રાખશે ને પછી વળી કોથરા ઓઢાડીને હુવરાવે ને એવું કરે તો એને હુવામાં વાર લાગશે. મને વાયસે ટાઈટ, હવે હુઈ જાઉં હું પણ. કાલે તો જવાનું છે રાજકોટ, એટલે એવું છે તો વહેલા હાર હુઈ જઈએ. તો હાલો, આજનો બ્લોગ અહીંયા પૂરો કરીએ. જય વછરાજ, જય મુરલીધર. આવજો મિત્રો, કાલના નવા બ્લોગમાં મળીએ.